લગ્ન સરારની આ સિઝનમાં મહીસાગરની વીરપુરની બેન્ક ઓફ બરોડા શાખાનો કેશિયર દસથી વધુ ગ્રાહકોના નાણાં લઈ છૂમંતર થઈ ગયો. ગ્રાહકો બેંકમાં રૂપિયા ઉપાડવા જતા ખ્યાલ આવ્યો કે ખાતામાંથી રૂપિયા ઉપડી ગયા. બેંક કેશિયરે ગ્રાહકોને બેંકમાં રૂપિયા નથી, તેથી ચેક મૂકીને જાઓ, ત્યારે રૂપિયા આવશે તો ફોન કરીશ તેમ કહી ઠગાઈ કરી. અલગ અલગ ખાતેદારોના અંદાજે વીસ લાખ રૂપિયા લઈ કેશિયર ફરાર ફરાર થયો હતો. બેંક ખાતેદારોએ વીરપુર બેંક શાખામાં લેખિતમાં અરજી કરતા બેંક મેનેજરને જાણ થઈ, જે બાદ બેંક મેનેજરે પોલીસ મથકે અરજી કરી. પોલીસે કેશિયરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
એટલે મેનેજર સાહેબ કીધું, તમે મારી પાસે આજે જ આવ્યા છો ને? મેં કીધું, હા સાહેબ. તો તમે ગમે તે ખુલાસો કરી આપો, મારે પૈસાની જરૂર છે અને છોકરીનું લગ્ન લીધેલું છે. એટલે સાહેબ એમ કીધું, તમે કાલે રવિવારની રજા છે એટલે સોમવારે આવો, તમને કરી આપીશ. એટલે હું આજે સવારમાં અગિયાર વાગે આવ્યો. સાહેબ એમ કોઈ બોલ્યા નથી, પણ મેં ખાલી અરજી લિખિતમાં સાહેબને આલી જાણ ખાતર. હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી કે અમે તમે પૈસા આપીએ કે પાછા જમા કરીએ, એવું કશું કહેવામાં હજુ સુધી આવ્યું નથી.
તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમારી બેંકની અંદર આજે કેશ નથી, તમે ચેક મૂકીને જાઓ, પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું. અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંકની અંદર આપેલો. ત્યારબાદ એને તે રકમ બે માલુમ પાસબુકમાં માલુમ કરતો બે અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય, પંદરમી તારીખે દોઢ લાખ જેટલી જ રકમ આપી, પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી, એંસી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી. અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે.